જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તૃષા અને મારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે કરકરા લોટના ઉપયોગ વગર કે માવાના ઉપયોગ વગર એકદમ કંદોઈ જેવો દાણીદાર અને પોચો મોહનથાળ કઈ રીતના બનાવો તેની રેસીપી શેર કરીશ. ઘરે મોહનથાળ બનાવવામાં પ્રોબ્લેમ એ થતો હોય છે કે ચાસણી સરખી નથી આવતી હોતી, જેના કારણે મોહનથાળ કા ભૂકો ભૂકો થઈ જતો હોય છે અથવા તો કઠણ થઈ જતો હોય છે અને સાથે જ એકદમ બજાર જેવો દાણીદાર મોહનથાળ ઘરે નથી બનતો હોતો. તો આજે હું તમને બધી જ ટિપ્સ સાથે અને પરફેક્ટ માપ સાથે એકદમ બજાર જેવો મોહનથાળ ઘરે કઈ રીતના બનાવો તે શીખડાવીશ. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. તો અહીં મેં બે વાટકી જેટલો બેસન, એક વાટકી જેટલી ખાંડ અને પોણી વાટકી જેટલું ઘી લીધેલું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. રેગ્યુલર જે રેડીમેડ બેસન આવે છે તે જ અહીં મેં લીધેલો છે. તો હવે આપણે આ બેસનને પહેલાં ચાળી લઈશું. જનરલી આપણે સીધો ધાબો દઈ અને પછી ચાળતા હોઈએ છીએ, પણ પહેલાં પણ બેસનને ચાળીને લેવાનું, તેનાથી તેમાં એરેશન થશે, જેના કારણે મોહનથાળ એકદમ સરસ સોફ્ટ થશે અને સાથે જ બેસનમાં જે ગાંઠા હોય છે તે ભાંગી જશે અને એમાં છેલ્લે થોડી ઘણી કણી જેવું નીકળશે. એટલે બેસનને શરૂઆતમાં ચાળવું પણ ખૂબ જ જરૂરી છે. તો હું તમને બતાવી દઉં કે બધું જ બેસન ચડાઈ ગયા પછી જો આ નાની અડધી ચમચી જેટલું આ બચી ગયું છે, તો એટલા માટે થઈને બેસનને પહેલાં પણ ચાળવો જરૂરી છે. તો હવે આની અંદર ધાબો દેવા માટે ચાર ચમચી જેટલું નવશેકું ઘી નાખી દઈશું આપણે. આપણે જે પોણી વાટકી ઘી લીધેલું હતું તે અલગ છે, આ એના સિવાયની ચાર ચમચી ઘી મેં લીધેલું છે. અને ઘી નવશેકું ગરમ હોવું જરૂરી છે, ઠંડુ ઘી એડ નહીં કરવાનું અને પીગળેલું જ ઘી હોવું જોઈએ, જામેલું ઘી પણ નહીં લેવાનું. અને હવે આ ઘીને પહેલાં આપણે બરાબર મિક્સ કરી લઈશું. જનરલી આપણે ઘી અને દૂધ બંને સાથે મિક્સ કરીને પછી ધાબો દેતા હોઈએ છીએ, પણ એવી રીતના નહીં કરવાનું. પહેલાં ગરમ ઘી નાખી અને ઘીને એકદમ સરખી રીતે મસળીને આખા લોટમાં બરાબર મિક્સ કરી લેવાનો, જેનાથી એકદમ સરસ આપણા મોહનથાળનું ટેક્સચર આવશે. અને બરાબર મસળ્યા પછી હું તમને બતાવી દઉં કે એકદમ મુઠ્ઠી પડતું મોણ છે. આપણે મુઠ્ઠી આમ ભેગી કરીએ તો લોટ ભેગો થઈ જાય છે. તો આટલું પરફેક્ટ મોણ હોવું જોઈએ. હવે આની અંદર આપણે ચાર ચમચી જેટલું દૂધ નાખવાનું છે. રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું, ફ્રીજમાંથી તરત કાઢીને દૂધ એડ નહીં કરવાનું. જે ચમચીના માપથી આપણે ઘી લીધું હતું તે જ ચમચીના માપથી ચાર ચમચી દૂધ લીધેલું છે. દૂધ નાખીને શરૂઆતમાં મિક્સ કરશો એટલે તમને આમ ગાંઠા જેવું લાગશે, એમ થશે કે લોટ એકદમ ભેગો થઈ જાય છે, પણ આ જરૂરી છે. જો આવી રીતના લોટ ભેગો ભેગો લાગવા લાગશે, પણ બંને હાથેથી આવી રીતના મસળતા જઈ અને દૂધને મિક્સ કરી લેવાનું. તેનાથી જે બેસન છે તેમાં એક કણી કણી થઈ જશે. દરેક કણ છે તે છૂટો પડી જશે અને તેના કારણે આપણા મોહનથાળનું ટેક્સચર એકદમ પરફેક્ટ દાણીદાર આવશે. તો આવી રીતના પહેલાં ઘીને મિક્સ કર્યા પછી દૂધ નાખી અને બંને હાથેથી મસળી અને આને સરસ આવી રીતના કણી કણી કરી લેવાની અને ત્યારબાદ આને આવી રીતના દબાવી અને આપણે લગભગ પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી ઘી અને દૂધ સોક કરીને બેસન છે તે એકદમ સરસ કણીદાર થઈ જશે. તો આને આપણે ઢાંકીને વીસેક મિનિટ માટે રહેવા દઈશું. તો જો લગભગ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની ઉપર આ ગરણો રાખીને તેમાં લોટ નાખી દઈએ. આપણે પહેલાં બેસન ચાળ્યો હતો તે જ મેં અહીં ગરણો લીધેલો છે. આવી રીતના લોટ નાખ્યા પછી એના હાથેથી આવી રીતના દબાવતા જઈને મસળીશું એટલે નીચેથી એકદમ સરસ કણી કણી નીકળશે. જો હું તમને નજીકથી બતાવી દઉં, એકદમ સરસ દાણીદાર લોટ દેખાઈ રહ્યો છે. સોજીનું જેવું ટેક્સચર હોય તેવો લોટનું ટેક્સચર લાગી રહ્યું છે. તો ચાળ્યા પછી છેલ્લે આટલી કણી બચી ગઈ છે અને સરખી હવે નીકળતી નથી. તો આને આપણે મિક્સર જારમાં નાખીને મિક્સરને એક કે બે જ વખત ફેરવી લઈશું, એટલે જે મોટી મોટી કણી છે તે ભાંગી અને ઝીણી થઈ જશે. સાવ લોટ જેવું ટેક્સચર નહીં જ થાય, એટલે તમે ચિંતા ન કરતા. આને ગ્રાઇન્ડ કરીને આમાં નાખી દઈશું અને ફરીવાર આને ચાળી લઈશું. તો જો એકદમ સરસ લોટ આપણો ચડાઈ ગયો છે અને હવે બિલકુલ કણી બચી નથી. તો હું તમને નજીકથી લોટનું ટેક્સચર બતાવી દઉં. જો એકદમ પરફેક્ટ ધાબો દેવાયેલો હશે અને લોટનું ટેક્સચર એકદમ આવું પરફેક્ટ દાણીદાર આવ્યું હશે તો તમારો મોહનથાળ સો ટકા એકદમ સરસ દાણીવાળો બનશે, જરાય ચિકાશ પડતો નહીં બને. તો હવે આપણે લોટને શેકી લઈશું. તો અહીં મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, તેમાં આપણે પોણી વાટકી જેટલું ઘી લઈ લઈએ. આમાં હંમેશા જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી ચણાનો લોટ અથવા તો બેસન છે તે નીચેથી બળી ન જાય. હવે એની અંદર આપણે આ લોટ નાખી દઈએ અને આને મીડિયમ ફ્લેમ પર આપણે કન્ટિન્યુઅસ હલાવતા જઈને શેકવાનો છે. આને શેકાતા લગભગ વીસેક મિનિટ જેવો સમય લાગશે, પણ ફૂલ ફ્લેમ નહીં રાખવાની. જો તમે ગેસની ફ્લેમ ફૂલ રાખશો તો ચણાનો લોટ કે બેસન છે તે તરત બદામી કલર અથવા તો બ્રાઉન કલરનો થઈ જશે, પણ અંદરથી સરખો શેકાયેલો નહીં હોય, જેના કારણે મોહનથાળનો ટેસ્ટ એટલો બધો સરસ નહીં આવે. તો ધીમા કે મીડિયમ તાપે શેકાવો જરૂરી છે, જેના કારણે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અત્યારે તમને ઘી ઓછું લાગી રહ્યું હશે, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ ઘી છૂટું પડતું જશે. તો જો થોડીક વારમાં લોટનું ટેક્સચર પહેલાં કરતાં ઢીલું થઈ ગયું છે. હજી આપણે આને કન્ટિન્યુઅસ હલાવતા જઈ અને શેકી લઈશું. આને મૂકી નહીં દેવાનું, જો તમે મૂકી દેશો તો નીચેથી ચણાનો લોટ કે બેસન છે તે બળી જશે, એટલે આને કન્ટિન્યુઅસ હલાવવું ખૂબ જ જરૂરી છે. તો જો લગભગ વીસેક મિનિટ જેવું થવા આવ્યું છે અને તમે ટેક્સચર જોઈ શકો છો કે એકદમ સરસ બદામી કલરનો લોટ થઈ ગયો છે અને પહેલાં કરતાં મિશ્રણ એકદમ સરસ ઢીલું પણ થઈ ગયું છે અને આની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને તમને દાણી દાણી દેખાઈ જ રહી હશે. તો હવે અહીં મેં પા વાટકી જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લઈ લીધું છે. થોડું થોડું દૂધ નાખતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું.
આવી રીતના દૂધ નાખવાથી આપણો મોહનથાળ છે તે ખાતી વખતે એકદમ પોચો બનશે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો બનશે. એટલે દૂધ જરૂરથી એડ કરવાનું. જો તમે માવો એડ કરવા ઈચ્છતા હોય તો આ જ સ્ટેજ ઉપર પાંચ કપ જેટલો માવો પણ એડ કરી શકો છો. અને દૂધ અને માવો કંઈ ન નાખવું હોય તો તમે ચાર ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ પણ એડ કરી શકો છો. તો હવે બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી આને મિક્સ કરતા રહીશું. આપણો જે બેસન હતો તે દૂધને સોક કરીને એકદમ સરસ ફૂલી જશે અને તેના કારણે મોહનથાળ સરસ પોચો બનશે. તો જો દૂધ બધું જ બળી ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એકાદ મિનિટ માટે આપણે આને હલાવતા રહીશું, કેમ કે તળિયું જાડું છે અને ગરમ છે, તો જો તમે એમનેમ મૂકી દેશો તો નીચેથી બેસન છે તે બળી જશે. એટલે આને એકાદ મિનિટ માટે આમ હલાવતા રહીશું જેથી થોડુંક ઠંડુ થઈ જાય. અને હવે આને નીચે મૂકી અને ચાસણી કરી લઈએ. ચાસણી બનાવવા માટે આપણે જે એક વાટકી ખાંડ લીધી હતી તેને તપેલીમાં નાખી દઈશું અને તે જ વાટકીના માપથી અડધી વાટકી એટલે કે ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી લેવાનું છે. બહુ વધારે પાણી નથી લેવાનું, નહીં તો ચાસણી બનવામાં વાર લાગશે. અને હવે ફૂલ ફ્લેમ પર જ આપણે ખાંડને ઓગળવા દઈશું. તો જો થોડીક જ વારમાં ખાંડ સરસ ઓગળી ગઈ છે. તો હવે મોહનથાળનો એકદમ નેચરલ કલર આવે તેના માટે થઈને બે ચમચી જેટલું કેસરવાળું પાણી આની અંદર એડ કરી દઈશું. તમારી પાસે કેસર ન હોય તો તમે આની અંદર એક કે બે ડ્રોપ્સ ઓરેન્જ ફૂડ કલરના નાખી શકો છો. રેડીમેડ જે મોહનથાળ મળતો હોય છે તેમાં ફૂડ કલર જ નાખેલો હોય છે, પણ આપણે નેચરલ કલર દેવા માટે થઈને આની અંદર કેસર નાખ્યું છે. તો હવે આને બરાબર મિક્સ કરી અને આને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે ઉકળવા દઈશું. ચાસણી આપણે એકદમ ઘાટા તારની લેવાની છે. અત્યારે આપણે જોઈએ તો સહેજ ચીકાશ લાગી રહી છે અને અડધા જેવો તાર બની રહ્યો છે. તો હજી આને મીડિયમ ફ્લેમ પર આપણે ઉકાળીશું. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ. વાટકીના તળિયામાં આપણે આવી રીતના ટીપું નાખી જોઈશું. જો ચાસણી પ્રસરી જાય, ફેલાઈ જાય તો એનો મતલબ કે બરાબર હજી ચાસણી નથી બની. એકદમ ટીપું ત્યાં ત્યાં એ જ જગ્યાએ રહેવું જોઈએ અને સાથે જ એક તાર બની રહ્યો છે, પણ હજી આપણે ઘાટો તાર લેવાનો છે, તો હજી થોડી વાર થવા દઈશું. સાથે આની અંદર આપણે પાંચ ચમચી જેટલો એલચીનો પાવડર અને વન એઇથ ટીસ્પૂન જેટલો જાયફળ ઘસીને એડ કરી દઈશું. જાયફળ જરૂરથી એડ કરવાનું, તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને આને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એલચી અને જાયફળ નાખ્યા પછી એકદમ સરસ ફીણ ફીણ થવા લાગ્યા છે. તો આટલા ઘાટા ફીણ થવા માંડે એનો મતલબ કે આપણી ચાસણી ઘાટી થઈ ગઈ છે, પાણી બધું જ બળી ગયું છે. તો આપણે ફરીવાર એક વખત ચેક કરી લઈશું. વાટકીના તળિયા ઉપર ચાસણીનું ટીપું મૂકીએ તો જલ્દીથી ફેલાતું નથી અને સાથે જ આપણે આમ જોઈએ તો એકદમ સરસ ઘાટો તાર બની રહ્યો છે. તો જો આટલો ઘાટો તાર બનવો જોઈએ. આટલી ચાસણી હશે તો તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ થશે, છૂટો પણ નહીં પડે અને સાથે જ કઠણ પણ નહીં થાય. જો એકદમ ઘાટો તાર બની રહ્યો છે તો આવો તાર બનવો જોઈએ. તો આપણી ચાસણી તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને ચાસણીને પણ આપણે અડધીથી એક મિનિટ માટે આવી રીતના હલાવતા રહીશું અને ત્યારબાદ આને આપણે શેકેલા મોહનથાળની અંદર એડ કરી દઈએ.
અને હવે આને બરાબર મિક્સ કરી લઈશું. તો મેં જેમ તમને જે જે ટિપ્સ આપી તે બધી જ ટિપ્સ ફોલો કરીને જો તમે મોહનથાળ બનાવશો તો પહેલી વખતમાં પણ તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ દાણીદાર અને પોચો બનશે. તો આ બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે અહીં મેં ગ્રીસ કરેલી નાની થાળી લઈ લીધી છે, તેની અંદર આ મોહનથાળને નાખી દઈએ અને આખી થાળીમાં આને બરાબર ફેલાવી દઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે ખાંડ વગરના ગોળવાળા મોહનથાળની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ઉપરથી આપણે થોડાક ડ્રાયફ્રૂટ નાખી દઈએ અને તમે જોઈ શકો છો કે ઘી કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અને ઢાંકીને આને બેથી ત્રણ કલાક સેટ થવા માટે રાખી દઈશું. તો લગભગ બે કલાકની અંદર મોહનથાળ સેટ થઈ ગયો છે, કેમ કે વાતાવરણ અત્યારે થોડુંક ઠંડક જેવું થઈ ગયું છે. તો હવે આપણે આના પીસીસ કરી લઈએ અને એક કટકો હું તમને કાઢીને પણ બતાવું કે એકદમ સરસ સોફ્ટ બન્યો છે. આ થાળી આખી હતી એટલે કાઢતા નહોતો ફાવતો મને ટુકડો, પણ તમે સાઈડની એક લાઈન કાઢશો એટલે આરામથી ટુકડા કાઢી શકશો. અને હું તમને તોડીને બતાવી દઉં કે જો અંદરથી એકદમ પોચો અને દાણીદાર આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.